મિત્રો, આ બાજુ લોટ લેવાનું ચાલુ. હા, જય.
તો આ બાજુ આવે છે મફુ કાકા.
તો મિત્રો જુઓ, આપણા ઉત્તર ગુજરાતના બંકો એવા ફૂમતાડજી જઈ. તો મિત્રો, આ બાજુ એસબી હિન્દુસ્તાની ટીમ આપણા જમવા બેસી ગઈ હે. આવ બળુબાને ખાસા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા.
અને
તો મિત્રો, ફાઇનલી અર્જુન ની બાબરી ઉતરી જઈએ, જોઈ લ્યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં. તો મિત્રો, પહેલા તો તમે આ જુઓ, તમને થતું હશે આટલા બધા લાડવા શેના હે, આ કાલ રાતના એસીમ પડ્યા હે. તો આ લાડવા બાબરીના હે, લાલભાના ભાઈના છોકરાની બાબરી, એટલે કે અમારા કાકાના છોકરાની બાબરી હ, અમારા કુળદેવીની. એટલે આ લાડવા અહીંયા પડ્યા હે રસોડાના. તો આ બાજુ પપ્પા દીવાબત્તી કરી રહ્યા હે.
અવાજ લાવો ચાહક મિત્રોને આપણે અમારા કુળદેવીના દર્શન કરાવી દઈએ.
જય બહુચર શિકોતરમાં.
જય.
આ બાજુ સીધું ભણો અને ડુગ્ગુ આપણા તૈયાર થઈ અને ફોન જોઈ રહ્યા હે. તો મિત્રો, પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ જોતા રહેજો, આપણે કમ્પ્લીટ બાબરીનો વ્લોગ બનાવવાના. હા, તો મિત્રો જોઈ લ્યો, આ રીતનો મંડપ બાંધ્યો આપણે. મિત્રો, આપણે બીબડી શિકોતર માતાના દર્શન કરી લઈએ. આ બાજુ પપ્પા દીવાબત્તી કરી રહ્યા. જય મા બીબડી શિકોતર, લાજ રાખજો બાપા. બાર આય. તો મિત્રો જોઈ લ્યો, આ છે આપણો બાબરી બોય. ઉભો રે એક જગ્યાએ, હાથ જોડીને ઉભો રે. હમ તારું શૂટિંગ કરી દઉં હું, બસ આવી જા. આ બાજુ શક્તિ આવી ગયો, સીધું ભણોય આવી ગયો આપણો. તો મિત્રો, આજે મંડપ દેખાય છે અહીંયા જેન્ટ્સનો જમણવાર. હા, જોઈ લો, આ બાજુ રહોડું ચાલુ. હા, અને સામે જે મંડપ દેખાય છે ને ત્યારે લેડીસોનો જમણવાર રહે. બોલું ભાઈ આવી ગયા હે.
મિત્રો, આપણે ફ્રેશ થઈને આવી ગયા અને આપણે કપડાં પહેર્યા નહીં નવા, કે આપણો કોમ કરવાનું હોય એના કારણે કપડાં નવા પહેર્યા નહીં.
લાયા જ નહીં, જુઠ્ઠું બોલવાની જરૂર નહીં.
પડે લે પણ પહેર્યા નહીં, એ કોમ કરવા બગડી નહીં યાર. હોજે પહેરશું. ભલે જબ્બો પહેરવો, જબ્બો પડ્યો
કુર્તો તો મુએ પહેરવાનો.
કુર્તા પહેરવો મૂકવામાં.
આ જોઈ લ્યો, અહીંયા લેડીઝ નો જમણવાર. તો મિત્રો, આ બાજુ અમારા વડીલ બેઠા, એટલે કે અમારા દાદા બેઠા છે. ચમ હું બેઠા તો ના બેહું? જય માતાજી, જય માતાજી.
તો મિત્રો આ બાજુ નિકુલિયા આવી ગયો તૈયાર થઈ.
જય માતાજી મિત્રો.
તો મિત્રો આ બાજુ આપણો દર વખતના જેમ જીવણભાઈ રસોઈ કરી રહ્યા છે અને અમાર ત્યાં કંઈક પ્રસંગ હોય એટલે જીવણભાઈનો જ ઓર્ડર હોય. એવન ખાવાનું બનાવી છે. શેની સબ્જી બનાવી આવી?
આ મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી.
હા, મિક્સ વેજીટેબલ.
અને મિત્રો, તમારા જો રસોઈનો ઓર્ડર આલવો હોય ને તો આ અમારા જીગર જાન ભાઈબંધ છે જીવણભાઈ, એક નંબરની રસોઈ બનાવી.
આ નંબર બોલી છે તમારો જીવનભાઈ.
એ તો આપણે આપી દે ને કમેન્ટમાં.
અમારા નાનો મોટો પ્રસંગ હોય ને તો જીવણભાઈ સિવાય બીજું કોઈ આવતું નહીં.
અને બહુ સરસ રસોઈ બનાવી. આ બાજુ જુઓ, આ બાજુ રસો
અને એમના બધા કારીગરો પણ ફેમસ છે.
હમ રસોડાનું કામકાજ ચાલુ. હા,
અને અમારા પેલા લિકેશભાઈ ના ઇન્સ્ટામાં રીલ બહુ બનાવી.
પેલા મહેશભાઈ લઈ લ્યો,
એ રહ્યા.
હા,
ઈવન નામ શું કીધું તમે?
લિકેશ લિકેશ
હા
લિકેશ બસો ચાલીસ આઈડી નંબર એ જ છે ને નંબર.
બરાબર.
પછી આ બાદ પાના લઈ લો.
પાની મુલાકાત કરાઈ. બેહો હોય તમારા રહોડું સંભાળીને બેહવાનું. હ તો મિત્રો જે આ મંડપ બાંધેલો દેખાય છે એ અમારા ટીનાજીનું કામકાજ છે. અને કોઈ બી જાતનો મંડપ બાંધવો હોય તમારે તો આમનો સંપર્ક કરો, ટીનાજી વાઢવા.
હા, અને મિત્રો ટીનાભાઈ વાઢવા એક નંબર મંડપ બોધી. પેલા મંડપ બોધાઈ જ દેવાનો, જેટલો બોધાવો એટલો પછી દેખાઈ જાય.
તો આ બાજુ જોઈ લ્યો, બધું એમને જ મંડપ બાંધ્યો અને એક નંબર કામકાજ છે.
શું કેવું ને
ઠેખાડા વાન કીધું તું, આ વાન કીધું તું વેણવાના, તો વેણ્યા જ નહીં વાને.
મને બરોબર ના મસાલો.
મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. આ બાજુ જુઓ, મમ્મી રેડી થઈ જઈએ. મમ્મી હમણાં હું આવ્યો ત્યાં તું ચોકણ હતી.
ત્યો આપણે ભીખીમાં ઘેર.
હા, ચમ એકમ ચમ જીધી?
હમ થાળ નતો બનાવવાનો માતાજી,
હમ બહુચરમાંનું
બહુ છે માન આપણો બાબરી હોય એટલે થાળ ને એવું તો હોય જ નહીં ઘર.
તું બહુચરમાં આબા નહીં ના આબાની હોય તો આ લાડવાની ચોકી કરીને બેહી રે.
લાડવાની ચોકી તો કરવાની હોય, આ તો બધું બંધ કરી દે ઘર અંદર.
તું તું આવજે ઘડીક દર્શન કરાવીને પછી હું તને મેલ પછી હું તને મેલી જાય હોય.
હા, તો હું દર્શન કરવા તો આવે જ નથી. હમ અમે ડીજે ને એવું હોય ને જો રાખ્યું અને અમે ડીજે હોય તો મારે જો નાચવાનું કે પેલા નાચતો બહુ.
તો તો મિત્રો મમ્મીને રેડી થઈ ગયા છે.
તાણ
આ બાજુ સીધું ડુગુ આખો દાડી મસ્તી કર કર કરે.
જય માતાજી મિત્રો. હા, અહીંયા બેના મસ્તી જો મોમન ભોણી પાસે. હા, મોમન ભોણી
બે બે ભણિયા એક વાતે ઈવાનું બનતું નહીં, લડ લડ કરી.
બેવાન બહુ જ લડવાનું, મેળ નહીં આવતો, રાગ નહીં આવતો બેવાન. હા, આ સુરભાઈ
સુબલભાઈ આવો.
આમાં ફઈ આવી ગયો આ બાજુ.
તો મિત્રો આપણે આપણા મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ લ્યો, આ બાજુ બધા મહેમાનો બેઠા છે અને અંદર માતાજીને પ્રસાદ કરવાનું ચાલુ છે. જોઈ લ્યો આ બાજુ આપણા કુળદેવી પ્રસાદ કરવાનું ચાલુ છે. જય માતાજી. તો બાબરી બોય રે આમનો છોકરો હ, લાલભાના સગા ભાઈ.
થાળી ના લાયા? ચોખા ચોખા માટે થાળી અલગ.
શું ગણપતિ પ્રખ્યાત થઈ?
પજેલા આ બાજુ તાક.
હા, ઓમ તાક, ઓમ તાક. હવે ઈ ઈ હાથ રાખ,
હાથ જોડો.
હાથ જોડો, હાથ જોડો, હાથ.
માતાજી હાથ રાખ, માતાજી ના. શું આ કરે રે? લે ઊભો થા, ઊભા થા, ઊભા થઈ જા.
એન બાપાને જ ગોઠશે, એન બાપાને ગોઠશે.
તો આ ગભરાઈ ગયો છે ભાઈ અત્યારે.
લે જો આમ તાક, મારો આમ તાક, જો જો હું આમ તાકું ને આમ કરીને આમ તાકો. હાલો, ઓ ઓ તાકો. હા, એમ.
હા
હા, એમ.
હવે તો પછી
હવે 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 પગે લાગુ છું, હું લાગુ એમ. હા, એમ પગે.
હા.
હા,
મિત્રો, આ બાજુ લોટ લેવાનું ચાલુ. હા, જય મા બહુચર.
હા મનુભા.
બોલો બહુચર માત કી જય. બોલો ગોગા મહારાજની જય. માત કી જય. બોલો માત કી જય. તો મિત્રો, આ બાજુ અર્જુન ની બાબરી ઉતરાવાની તૈયારી થઈ રહી છે.
એ ઓય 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 રે ભયા, આ મંદિર રે.
આપણા આ મંદિરે રાખો આપણા.
ઓય ઓય અર્જુન ભોસે જા, અર્જુન ઓય આવતા રે.
ઓમ ફરીને બે બકા.
ના ના, બહુચરમાં આમ બરોબર બરોબર.
તો મિત્રો, અર્જુન ની બાબરી ઉતરાવાનું ચાલુ થઈ ગયું હે.
તો મિત્રો અર્જુન બેસી જાય. પ્રસાદ આલ દો બધી.
કોક પાથરીને બેહારો ભાઈ એમ કઈ.
ચાલશે, કશું વાતરણ નહીં.
હા, તો બાબરી ઉતરાવાનું ચાલુ થઈ ગયું.
હા, કપાઈ જાય હો, પાર ઓછો થઈ જાય.
રોતા નહીં હો ભાઈ.
ના ના, એ તો દરબાર છે તો થોડા રોવી રહ્યા. હા, જો હશે હશે આવા.
એ હમણાં અસ્ત્રો ફરશે ને એટલા ખબર પડશે.
ના ના, મજા આવશે હવે.
તો મિત્રો અમારામાં રિવાજ હોય કે ફઈના ખોળામાં બાબરી જે બાળ ઉતરે એ એના ફઈના ખોળામાં ઉતરે.
બાબરી કપાઈ ને ઉતરા લ્યા. આ એના ફઈ હી આપડો.
એ થોડો પાછા રહ્યો બધે.
તો મિત્રો, આ બાજુ અર્જુન ની બાબરી ઉતરે ને આ બાજુ ડુગ્ગુ ખુશ થાય
એને એને ચોટલો કાપી દે, લાવો
કે માર બાબરી નહીં કે.
ચોટલો કાપી નાખો હો ને ભાઈ, છેલ્લે વાને
એ સંકેતજી, સંકેતજી, આ બાજુ આવો.
એને કપાઈ દે.
તમારે ઉતરાવી બાબરી?
ઓવા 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 એ ઓવા ઓવા.
આ અર્જુન જેવી કરાવી? હા, અલ્યા તારી આ તો રોવા માંડ્યા. તમે તો લોસો માર્યો.
આ નહીં કપાવ, તમારે નહીં કપાવજો. હાડો હાડો હાડો, નહીં કપાવ.
આ બાજુ પ્રસાદ વેકાન ચાલુ. લાવજો ભાઈ, આપણે લીધી નહીં.
તો ધોઈ દેવાના, ધોઈ દેવાના.
હાથ બગડે.
તો મિત્રો, ફાઇનલી અર્જુન ની બાબરી ઉતરી જઈએ, જોઈ લ્યો.
તો હેડ, તને હમણાં નવરાવાનો છે, બરોબર? ગરમ પાણીથી નવરાવાનું, ઠંડા પાણીથી કે ગરમ પાણીથી?
તો મિત્રો, આ બાજુ અર્જુન નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયા છે. હાલ ઉભો રહેતા ટકામાં.
એ
તો ગાઈસ, આ બાજુ અર્જુનસિંહ નાહી ધોઈને આવતા રહ્યા જો.
કરો ચોલ્લો ને કરો, હેડો તા.
પાછળ બે જાઓ, માતાજીને બે હાથ જોડો, હાલો. સારું કરજો કે.
બરોબર, બધા બધા પૈસા લાગી દો.
હા, બધા બધા બે હાથ જોડો, હાલો, બધી બાજુ.
બરાબર છે, જો ફરી ફરી હાથ જોડા.
હા, હોય બધા.
મેલડી માન કોણ પજે લાગશે? એ બાજુ નહીં, આ બાજુ હી એટલે રેજો. હા, પજે લાગો, હેડો.
હા, હવે કપાળમાં ચોલ્લો છે એના.
સાથીઓ સાથીઓ
સાથીઓ, સોમભાઈ જોડ દે, સોમભાઈ ને જોડવાનું.
તો મિત્રો, બાબરી હોય એટલે કપાળમાં ચોલ્લો ના થાય. આજ પહેલી વખત અર્જુનના કપાળમાં ચોલ્લો થયો. અર્જુન ઊંચું તાક.
કેટલા વર્ષે છે?
હા, પાંચ વર્ષે ને ત્રણ મહિને.
પાંચ વર્ષે.
હાથ જોડો.
હા, જોડો.
બે હાથ જોડો માતાજી.
ઓછું ઓછું ખુલ્લી રાખો.
તો મિત્રો, આ બાજુ અર્જુન ના સાથીઓ દોરાન ચાલુ થઈ ગયું, જોઈ લ્યો. સાફ કર કે અર્જુન ભાઈ ને ટોયલેટ ઝૂમ કરવા દે.
ટકલામાં સાથીઓ દોર્યો.
થોડું ખેંચું પેલું પેલું છે એટલે હજુ ખેંચું. હા, બસ.
હલી જાય છે મારો.
હમ, વચ્ચે વચ્ચે.
અર્જુન ભાઈના ટકામાં સાથીઓ.
તો અર્જુનભાઈ ફાઇનલી રેડી થઈ ગયા હવે. આમ તાકી જો, હેડો.
હમણાં બે ત્રણ દાડા રહી જવું.
તો મિત્રો, બાબરી ઉતરી ગઈ અને હવે બધા ઘરે જઈ, જોઈ લ્યો. રહો મેલે બા, લઈ જાઓ. જો બધા હવે ઘરે જઈ વડે થઈ.
તો મિત્રો, સુખ શાંતિ બાબરીઓ ઉતરી ગઈ. હવે જમણવાર છે અમારા ઘર આગળ, એટલે બધા મહેમાન ને બધા મળીએ હવે સીધા જમણવારમાં.
જો બધા હેડે છે. મિત્રો, આપણે મંદિરથી જમણવારમાં આવી ગયા હા, સીધા જોઈ લ્યો. આ બાજુ બાળકો જમવા બેઠા. જય માતાજી.
તો મિત્રો જોઈ લો, આ બાજુ જમણવાર ચાલુ થઈ ગયો.
પેલો તો રોજ જાય.
રસ, લાડવા, મિક્સ શાક, છોલે ચણાનું શાક, પૂરીઓ, દાળ ભાત ને પાપડ. આ બાજુ નિકુલને બેઠા છે,
તો મિત્રો, આ બે ભૂખ્યા જઈને તો ખાવા માંડ્યા. હા, દેખો મોટું અંતાણી ખાય.
પેલી બાજુ મફુ કાકા બોલુભાઈ ને બધા બેઠા છે, જોઈ લો.
આપણો જમણવારો ચાલુ થઈ ગયો. આ બાજુ મેમનો જમવા બેઠા છે. જો આ મકા અમારા વિપુલજી ભગત, આ મકા દિલીપભાઈ, અર્જુન, આ છે ભગતભા.
એ આવી જાય એટલે આપણું લઈ.
બધા જમવા બેસી ગયા છે, તમે જોઈ લો. ધીમે ધીમે ભીડ વધતી જાય છે.
જો જોઈ લો મિત્રો, આ બાજુ મહેમાનો જમવા બેસી ગયા છે. એટલે ભીડ વધવાનું ચાલુ થઈ ગયું. હા,
ત્યાં કાઉન્ટરે થઈ ગઈ.
અને આ બાજુ કાઉન્ટર છે. જો હું તમને બતાવી દઉં, જમવાનું જોઈ લો. બતાવી દઉં ખાવાનું. મિત્રો, આ બાજુ આવે છે મફુ કાકા. આ જમ્યા કે નહીં? જમવું નહીં? ના. આ છે અમારા લિકેશભાઈ. લિકેશભાઈ, તમારે જમવાનું?
હવે
મિત્રો, આ બાજુ પણ મહેમાનો છે, જોઈ લો. આ ડીશોનું કાઉન્ટર છે. અને આ બાજુ પણ જો અમારા બળવંતસિંહ ટિફિન ભરીને હેડ્યા આવી, પણ કોનું ટિફિન ભરીને હેડ્યા ખબર નહીં.
તો આ બાજુ આયા સિંધુજી. સિંધુજી એમ કહે કે અમન વ્લોગમાં લેતા નહીં. તમારો આખો વિડીયો બનાવીએ, શોર્ટ ફિલ્મ બનાવી નાખી દઈએ.
બરોબર.
સ્પેશિયલ બનાવો.
હા, લેવડો, જમવાનું નહીં?
જઈને જમીએ, થોડી વાર રહીને બેસીએ.
જમી લ્યો. ભીડ ના એટલી ઘણા જમી લ્યો, બેહી ગયા.
આ દિલીપજી ને વિપુલજી બધા બેસી જાય. જો મિત્રો, આ બાજુ જઈશી બા બા શીખર રીસે પડીને હેડ્યા આખું
ના ભાઈ ના, રીકે વળીને કોઈ જતા નહીં.
ચોકણ જો અંભાળવા જો એમ. અને આ બાજુ છે અમારા મામુ. શું કહો મામુ? અને આ બાજુ ઉભા જો મિત્રો બડુભા. બડુભા મહેમાન સાથે વાતે વળી ગયા છે. જો શું કહો બડુભા?
હા,
હવે હાજો.
લાલભાઈ અવસર કર્યો તો ઈકણ આયા છે બધા.
શું કહો?
લાલભાઈ અવસર આજે ઘણા ટાઈમે
એ તો અવસરમાં તો આવવું જ પડે ને.
આવું પડે, છૂટકો જ નહીં.
થોડો જમવા
હા, ના જી વાર બધા આવે ને એટલે.
યાર મિત્રો, જો આપણો આપણો હોમો મંડપ દેખાય ને, એ કણ આપણે રાતે રમેલ રાશી છે ચાપડી માતાની.
જો આમાં ગાડીઓનો બહુ ટ્રાફિક છે. આમાં ગાડીઓ છે બધી લાઈનમાં પડી તો. અને મિત્રો, આ છે અમારા બનેવી સિદ્ધરાજ સિંહ, આખોલના મહેમાન છે.
કનો કનો મોબાઈલ?
આપણો મોબાઈલ.
હવે ચાલ લાયા.
હા હા, ટીમનો ટીમનો ઓહો, આપણે મોબાઈલ ટૂંક સમયમાં લાવવાનો જ છે.
લાલભાનો
આઈફોન જ લાવવો. ટેકો કરજો થોડો. કેટલો કરશો કહો? બે લાખ? કશો વાંધો નહીં, બે લાખ લાવી આપણે આવો ફોન લાવી દઈએ વન ટીબી. આ બાજુ અમારા મોમો જમવા બેઠા છે. હું કહો મોમા, મજામાં છે ને?
જવું મજા એકદમ.
ર ખાજો ને દાળ ભાત ખાજો ને શાક ને પૂરી બધું ખાજો, કીધું ધરાઈને પાછા ના પડતા. તો મિત્રો, આ બાજુ મહેમાન બેઠા જુઓ. હા,
તો મિત્રો આ બાજુ બળુબાને આવી જાય, જોઈ લ્યો. લેટ આયા હો તમે.
ના કઈ ના, હું તો હવારનો બેઠો.
બરોબર, અમારા ના હતા.
પૂછી હવારનો બેઠો હું.
તો અમે બાબરીમાં હતા.
તમે બાબરી હતા, અમે બધા ઓય બેઠા હતા.
હા
રજા રાખી હતા. આખી ટીમને રજા હે, લાલભાનો અવસર છે એટલે એટલે ટીમ વાળા આવે જ છે બધા હોય કે.
રાખી રાખી રાશી રાશી હો, નકર આમના કોમમાં રજા રાખવી એટલે લોઢાના ચણા.
ના, આખી રજા રાખી.
ગાઈસ આ બાજુ વ્લોગર આયા હી, જોઈ લ્યો. શુભમ, જીગર, ચો જી તમારી ટીમ છે? તમારી ટીમ ચો જી?
અલ્યા અલ્યા, તારી પાલટી કમાઈ ગઈ, કોનાનો દોરો અંધારા.
તો મિત્રો આ બાજુ ભૂખડી બારસો ખાવા બેહી ગઈ.
જો જો ભાઈ, ભાઈઓ ભાઈઓને યાદ ના કરે.
એટલે એ મારો કેમેરો ના બગાડી દે.
આ જો મિત્રો, અમે ભાઈઓ છીએ તો અમને યાદ નહીં કરે. આ જોજો, આ ભાઈઓના એ ભાઈ, આપણે મહેમાનના હાથે આ મારો વર્ષો બે વાટકીઓ ભરીને બેઠો.
હા સીધું
આપણે હવે બેસી જઈએ. હેડો પેલા બેસી જાવ.
તમે બેહો, હું બેહું. ના ના બેહો, હું બેહું. આ બધા હાલ ભાઈ જો ને. તો આ બધા મિત્રો જે હી આપણા લાલભાના મિત્રો હી. આ બાજુ તકી લ્યો એક વખત, જોઈ લ્યો. આ બધા લાલભાના ખાસ મિત્રો હી, જીગરજાન. મિત્રો આ બાજુ શક્તિ પહેલા સેફટી કરી રહ્યો કે રસ પટી જાય ને તો આ બહેણીનો રસ આવા કોમ આવ.
એ ભાઈ, એ આવું ના હોય ભાઈ. સદૈવ કીધું હોય ભાઈ, અમન તો હોય ભાઈ. આપણે આપણે કીધું નતું, સદૈવ કીધું.
ના એ અલગ.
આઈ રહ્યું લો.
આ આ શક્તિ જો ઘેર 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 રહની બહેણી ભરી.
એ ભાઈ, ઓય ચૂપ રે, ચૂપ રે.
તો મિત્રો આમને તમે ઓળખતા જ હશો, ગુલીભાઈ આપણા, વિષ્ણુજી, ટીંગુજી. કાધુ આ બાજુ તાક. મિત્રો આ બાજુ અરુણ આયો, શક્તિના મામા, ફેમસ ક્રિએટર હી ઇન્સ્ટાના.
આવન તો હું ગોતી જ રહ્યો ભાઈ.
ના, એવું ના કરાય. તાપ લાગે યાર.
એમાં એમાં હું ખાવામાં નહીં શરમ સોયલો ગોતીને બેસી જો ભાઈ. હા, હલવાયા હલવાયા. હા, પેલી બાજુ ભીડ વધારે ને એટલે એમાં શરમા ના હોય. આ વળી શરમા આપડે ખાવા હું શરમાવાનું.
સીધું મામા હલવાય.
તો મિત્રો આ બાજુ અભિક ને બળુબાને બધા બેઠા છે.
મજા આવી જાય.
આ ભુવાજીને લેજો.
ભુવાજી આપણા અર્જુનસિંહ દુરાના આવી ગયા, આવી ગયા.
બીડી
રોહિતભાઈ કાધુક બાકી હે?
હવે મોજ મોજ ભાઈ. ખાવાનો બળમાં બધા ખાઈએ ભાઈ, શાંતિ. ખાવાનું છે, બધા આવે ને એટલે ખાઈએ.
ના બાકી, અમે ચોય ખાતા હોય.
અંગાત બી હજુ ભાઈ એકલા.
હા હા. તો મિત્રો આમ તો અહીંયા લેડીઝનો જમણવાર રાખવાનો હતો, પણ જગ્યાના અભાવે આપણે અહીંયા બેઠક રાખી છે અને પેલી બાજુ જમણવાર રાખ્યો, બંને મિક્સ. જોઈ લો પબ્લિક ફૂલ થઈ ગઈ. હા,
છોકરું છોકરું નશામાં જતું રહ્યું ફ્રી ફાયર માં.
તો મિત્રો જુઓ આપણા ઉત્તર ગુજરાતના બંકો એવા ફૂમતાડજી જઈ. તો મિત્રો આ બાજુ એસબી હિન્દુસ્તાની ટીમ આપણા જમવા બેસી ગઈ છે.
અચ્છા, સોયલો જોઈને
આવ બળુબાને ખાસા ટાઈમથી રાહ જોઈને બેઠા હતા,
અને એટલા બ્લોગરો આવી ગયા છે.
અમારા અમારા અંગત ગદ્દારી થઈ ગયો પણ.
તમારી રાહ જોઈ રહ્યા હતા. ચાણ જમો
હતા એટલા બ્લોગરો આવી ગયા છે આપણો વૈકણ.
હા,
આવો.
આ બાજુ તાકે
કેમેરા વાટ જોઈને પાતા તમારે. અને બોલ ના સોરી, તમને તો મન હા, લાઈટ
જમીએ જમી જમી.
આવી જાઓ બધા, આવી જાઓ.
ગમે જાઓ, વાંધો નહીં.
હા,
ના બીજી
લાવ, ડાયરેક્ટ લાવું કે આમાં લાવું?
પેલી બાજુ લીલોજી બધાને રસ પાવી જો. ઉબજી ખાજો. તો મિત્રો આ બાજુ આપણી ગેંગ બેઠી છે, જોઈ લ્યો. ખાધું કે નહીં બા?
બાકી
મારે બાકી. મેહુલજી
મહેમાન જમી લે પછી આપણા ઘર ધણી.
બાકી
અમે કેલબાની વર રાખીને બેઠા છે. આ કેલબો અમારે ખાલી કરવાનો.
રસનો તમે
આ છેલ્લે જ પડ્યો.
ભૂસ્યો છે એટલે કો ભણો ભૂસ્યો થયો.
ભણા
કોઈ યાર કોક કો બે શબ્દ
હું તો
એમ કે હું પૂછ્યો છું એમ કે
કો ના.
નહીં થયો, પણ ના થયો તો હરુપાને જ નથી કહું યાર.
હાલ હાલ હું કીધું, હાલ તો કીધું યાર.
રીસે પડ્યા કે કાકો આયા ને એટલે રીસે પડીને બેઠા. ઈવન કાકો એટલે હવે ખાવાનું ચાલુ.
સી આવ્યો કાકો?
કાકો વિષ્ણુજી.
હા મામા આવો. તો હવે પબ્લિક ધ્યામાં ધ્યામાં ઓછી થતી જાય. હવે આપણે જમવા બેસી જઈએ. ભૂખ તો મને લાગી હે, બધાની રાહ જોઈ રહ્યો. કોક પ્યાલ કરે તરત બેસીએ. આ વખતે બોલ્યા જબર ટક્કર ચાલી એને આ હાવ પેલા આયા થાળી લઈને ઉભા હોય.
આ વખત લીલોજી ટક્કરની ચાલી ગયા. બોર પાસે થાળી લઈ જઈ અને ઊભો બહુ ઉત્સાહ વળી અમુક એવું કરી લીધું.
હવે દાળને પૂરી ખાધી છે. હવે હાલત ખાધી.
ખાઈ લે.
બે વર્ષથી દાડે પેલી હાથ.
આ લીલાજી હા, કોક આ ટોકા ચીડે જઈને ખાઈ રહ્યા.
કાઢી લેતો ખાલી સમય હજી બે મીંડા જ કાઢો.
ખાવાનું તો બધાને બેહવાનું. તો મિત્રો, એક વાગવા આવ્યો ને આપણે હવે જમવા બેસી ગયા ફાઇનલી. લે હાડો કી પેલી બાજુ કુલરે બેઠા જ નતા, આ બધું ઉડી જ હોત એટલા.
મારા ફાફડા ઉડી ગયા તો અધર રડાટ કરતા હતા.
તો મિત્રો, ફાઇનલી આપણે જમી લેવું હવે.
બેલેન્સ જ થાય.
તો આ બાજુ બાનમાં આપવાન બધા આવી જાય, ફુવન બધા.
ત્રણ વાગે કરાજે. મેં તને વિડીયો કોલ કર્યો, મેં કીધું
બા ખાજો.
હા, ઘરે.
ઉપાડ્યો નહીં.
બાજુ ઈવન રીતે બેસી ગયા હે, કોઈને પૂછવું કરવું ખાજો.
આખી ટીમ હતી ગયા.
તો મિત્રો, ફાઇનલી જમણવાર પટી ગયો અને આ બાજુ જો આપડે ભોલુભાઈ ઊંઝી ગયા સારી જગ્યા ગોતીને. અને પંખો જુઓ, વીઆઈપી પંખો. તો હવે વ્લોગ અહીંયાથી આપણે પૂરો કરીએ. આ બાજુ બાન ભણો ને બેઠા છે. બા, આ બાજુ ચાકી લ્યો. તો અહીંયા આપણે વ્લોગ હવે પૂરો કરીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. અને હા મિત્રો, આજે રાત્રે રમેલ હોય એનો અલગ વ્લોગ આવશે, તો એ પણ જોજો. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવી દેજો. અને હા, ફેસબુકમાં આપણે બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.